નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ભારતમાં દર વર્ષે લાખો લોકો રોડ એક્સિડન્ટમાં પોતાનો જીવ ગુમાવશે. તો આ ગંભીર સ્થિતિને જોતા કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ લોકસભામાં એક મોટી જાહેરાત કરી છે. તો હાઈવે પર અકસ્માત સમયે ઘાયલ વ્યક્તિની મદદ કરનાર માણસ હવે રાહવીર તરીકે ઓળખાશે અને તેને સરકાર તરફથી પચીસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ પણ આપવામાં આવશે. તો મિત્રો, અકસ્માત સમયે લોકો પોલીસ કે કાયદાકીય ગૂંચવણોમાં ફસાઈ જવાની બીકે ઘાયલ વ્યક્તિની મદદ કરતા નથી. તો મિત્રો, પરંતુ હવે આ ડર રાખવાની કોઈ જરૂર નથી અને આ મામલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ સ્પષ્ટતા કરી છે કે મદદ કરનાર વ્યક્તિએ પોલીસના ચક્કર કાપવા નહીં પડે અને ઉલટાનું માનવતા બતાવીને ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડનાર વ્યક્તિને સરકાર હવે રાહ તરીકે ઓળખાવશે અને તેને પ્રોત્સાહનના ભાગરૂપે પચીસ હજારનું ઇનામ પણ આપશે. તો સરકારનો ઉદ્દેશ્ય લોકોમાં રહેલા ડરને દૂર કરી એક સુરક્ષિત અને મદદરૂપ સામાજિક વાતાવરણ ઊભું કરવાનો છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે કેન્દ્રીય મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે અકસ્માતના પહેલાં સાત દિવસની સારવાર ખૂબ મહત્ત્વની હોય છે. તેથી સરકારે નિર્ણય લીધો છે કે ઘાયલ વ્યક્તિની સાત દિવસ સુધીની સારવાર અને દોઢ લાખ રૂપિયા સુધીનો ખર્ચ સરકાર ઉઠાવશે અને આ રકમની સીધી હોસ્પિટલના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેથી ખાનગી હોસ્પિટલો પણ પૈસાના અભાવે સારવાર રોકી ન શકે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.